માનનીય રાહુલ ગાંધીજીને કોઈ એવું ઠસાવી દીધું કે ભાઈ આ માર્કેટ ફી ભાવ વધારવા માટે જવાબદાર છે અને એમની સૂચનાથી પછી આ લેવામાં આવ્યું. હા, એક વાત છે કે માર્કેટ ફી અમારે ડુંગળી પંજાબ જતી હોય તો પંજાબમાં ચાર ટકા હતી, એમ ઘણા રાજ્યોમાં ચાર ચાર ટકા હતી, એ વધુ હતી. તો ખરેખર ચાર ટકાને બદલે એક ટકા એક ટકા સુધી મર્યાદિત કરી શકાય. પણ આ તો એવું કર્યું કે શરદી થાય તો એનો ઈલાજ કરાય, નાક ન કાપી શકાય, નાક ન કપાય, તો આખું નાક જ કાપી નાખે. હવે આને લઈને પરિસ્થિતિ એ બની છે કે આપણે માર્કેટ ફી તો લેવાને બદલે યુઝર ચાર્જ લઈએ છીએ, પણ એ નિયંત્રણ મુક્ત હોવાને લઈને એપીએમસીનો કોઈ કંટ્રોલ, ખરીદનારા કંઈ ખોટું કરે તો એના ઉપર નથી, એને મતદાનનો અધિકાર પણ નથી મળતો. આ ગેરવ્યાજબી છે. એટલે આપણી રજૂઆત એ પણ છે કે આ શાકભાજી અને ફળફળાદીને નિયંત્રણમાં લેવામાં આવે. ખાસ કરીને શાકભાજી અને ફળફળાદીના ભાવની વધઘટ બહુ મોટી હોય છે. અમે હમણાં હું અને કવાભાઈ સાહેબ બેઠા હતા નીચે, એ તો ચાર ટર્મ ધારાસભ્ય રહી ચૂક્યા અને અત્યારે ડીસા યાર્ડના એપીએમસીના ચેરમેન છે. મેં કીધું આપણી બેની જણસી એવી છે કે તમે બટેટા અને અમારે ડુંગળી, આ બંને જે જણસીઓ છે એ નિયંત્રણમાંથી બહાર છે, પણ આના ભાવની વધઘટ મોટી હોય છે. તો માનનીય કૃષિ મંત્રીશ્રી અહીંયા બેઠા છે ત્યારે એક મુદ્દો અમારી રજૂઆત એ છે કે ડુંગળીના ભાવ ઘટેલા છે ત્યારે સરકારશ્રી એમાં કંઈક કરે એવી અમારી રજૂઆત આગળ પણ આપને થઈ ચૂકી છે અને હજુ પણ કરીએ છીએ.
જે agriculture infrastructure fund, A P M C fund અને વેલ્યુ એડિશન માટેની જે વાત છે એને આપણે બધાએ ચરિતાર્થ કરવી પડશે. એની સુરત એપીએમસીએ જે ઉદાહરણ અપનાવ્યું છે, કેટલી બનાસકાંઠાની પણ એક બે એપીએમસીઓ જે ઉદાહરણ અપનાવ્યું છે, સૌરાષ્ટ્રની પણ એક બે એપીએમસીએ જે ઉદાહરણ અપનાવ્યું છે કે ખેડૂતોનો માલ વેલ્યુ એડિશન કરી અને લોકો સુધી જો આપણે પહોંચાડતા થઈશું ને તો આજે અત્યારની જે પરિસ્થિતિ અમુક જે સીક થઈ રહી છે એ એપીએમસીને પણ લાભદાયક થશે. સરકારની એટલી બધી યોજનાઓ છે અને એ યોજનાઓને ફક્ત આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવીને મૂકી દઈએ કે ભાઈ આપણે એક્સટેન્શન કરીએ કે કોઈ જાતના ગોડાઉનો બનાવી દઈએ, પણ એનો ઉપયોગ જ જો ના કરીએ તો એ વ્યર્થ છે. પરંતુ આજના દિવસની અંદર જ્યારે ખેડૂતો માટે આપણે વેલ્યુ એડિશન જો કરીશું તો ચોક્કસ આવનારા દિવસની અંદર આપણે આગળ વધીશું. વધુ વાત ના કરતા આજના અમૃત મહોત્સવની અંદર આપ સર્વે ઉપસ્થિત છો ત્યારે આવનારા દિવસની અંદર આપણે ખરેખર સંકલ્પ કરવો જોઈએ કે ખેડૂતોના પ્રતિનિધિ તરીકે ખેડૂતોનો માલ સીધો માર્કેટથી અને વેલ્યુ એડિશન થઈ અને વેચાણ થાય અને આર્થિક રીતના ખેડૂતોનું શોષણ અટકે, ખેડૂતોનો માલ સારી રીતના વેચાય, આર્થિક રીતના સમૃદ્ધ થાય તેવી અભ્યર્થના સાથે જય સહકાર. જય.
આ સંસ્થા જોડે બસો ને ચોવીસ એપીએમસીઓ સંકળાયેલી છે.
એટલે આ સંસ્થા એપીએમસીના મંચ દ્વારા સંગ્રહાલય થાય, યોગ્ય ખેડૂતોને ભાવ મળે, પારદર્શકતાથી વેચાણ થાય અને તેના પૈસા તેને મળી રહે તે પ્રકારે પણ આ સંસ્થા ધ્યાન આપી રહી છે. અને ખેડૂત માત્ર ખેડૂત નથી, આપ સૌ જાણો છો કે ખેડૂત એક આર્થિક સ્તંભ આપણા ભારત દેશનો છે. આને મજબૂત કરવા માટે જે યથાર્થ પ્રયત્નો સંઘ દ્વારા થઈ રહ્યા છે, સાથે સાથે દરેક એપીએમસીના માધ્યમથી જે કામો થઈ રહ્યા છે એ બદલ પણ હું આપ સૌને એના માટે પણ અભિનંદન પાઠવું છું. સાથે સાથે વાત કરું તો માનનીય અમિતભાઈ શાહ સાહેબ જ્યારે સહકારી મંત્રાલયનું તેઓ મંત્રી બન્યા ત્યારબાદ ગામનો છેલ્લો વ્યક્તિ અને અર્બન અર્બનની અંદર રહેતા પણ છેલ્લા વ્યક્તિનું ઉત્થાન કેવી રીતના થાય, સહકારીતાના માધ્યમથી ખેડૂત પગભર ઊભો રહે, તેની આર્થિકતા વધે, તો આત્મનિર્ભર બને. ગામનો યુવાન હોય, ગામની બહેનો હોય, ગામની તકિયાઓ હોય, ગામનો પીછડા વર્ગનો વ્યક્તિ હોય, એનું ઉત્થાન થાય એ પ્રકારના કામો તેમને આ સહકારી મંત્રાલય સંભાળ્યા પછી કર્યું. આપ સૌ જાણો છો કે જ્યારે સેવા મંડળીઓ હોય કે કોઈ પણ મંડળીઓ હોય તો તેનું કામ પહેલાં એ હતું કે માત્ર ધિરાણ કરવાનું. તેમને આ મંડળીઓ ધિરાણની સાથે સાથે અન્ય કામ કરે, અન્ય ધંધાઓ કરે અને એનો લાભ તેના સભાસદો દ્વારા છેલ્લા વ્યક્તિને મળે તે પ્રકારે કર્યું. તમામ સંસ્થાઓ ડિજિટલની વ્યવસ્થા સાથે જોડી, આ પ્રકારે તેમને સેવા મંડળીઓને જોડી અને સાથે સાથે બે લાખ જ્યાં પણ પંચાયતો ત્યાં સ્પેક્સ ના હોય ત્યાં સ્પેક્સ સ્થાપવાનું પણ તેમને કામ કર્યું.
ઘનશ્યામભાઈએ જે લાગણી વ્યક્ત કરી, સહકારી એપીએમસીઓના જે પ્રશ્નો છે એ પ્રશ્નો હલ કરવા માટે રાજ્ય સરકાર તરફથી જે કંઈ કાર્યવાહી કરવી ઘટે એ કાર્યવાહી કરાવવા માટે હું તમારા સંઘ સાથે રહી અને તમને મદદરૂપ થવાના પૂરા પ્રયત્નો કરીશ. જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ આ ક્ષેત્રને વધુ મજબૂત કરવા અને આ ક્ષેત્રના માધ્યમથી સહકાર સે સમૃદ્ધિ, દેશને સમૃદ્ધ બનાવવા માટે સહકારી ક્ષેત્રને જ્યારે મહત્વ આપ્યું અને પહેલી જ વખત કેન્દ્રમાં સહકારિતા વિભાગ શરૂ કર્યો અને એનું સુકાન પણ જે સહકારી ક્ષેત્રના પાયાના પથ્થર કહી શકાય, વર્ષો સુધી જેણે સહકારી સંસ્થાઓમાં કામ કર્યું છે અને અનુભવી એવા અમિતભાઈ શાહને સહકારિતા વિભાગનું કેબિનેટ મંત્રીપદ હોઈપું. અને તમે જોતા હશો, અમિતભાઈ સાહેબ જ્યારથી આ વિભાગ સંભાળે છે ત્યારથી તેઓ સતત ને સતત આ ક્ષેત્રને વધુ મજબૂત કરવા, વધુ લોકભોગ્ય કરવાના ક્ષેત્રના માધ્યમથી વધુ વધુ લોકોને ફાયદો થાય એ દિશામાં સતત પ્રયત્નો કરી રહ્યા છે. એમાં એમાં જોગાનુજોગ આ વર્ષ તો સહકારી વર્ષ તરીકે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ઉજવાઈ રહ્યું છે અને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ નિમિત્તે આ સંસ્થાનું અમૃત વર્ષ છે. એ અમૃત વર્ષની ઉજવણીના ભાગરૂપે જ્યારે આપણે બધા ભેગા થયા છીએ ત્યારે હું તમને બધાને કહેવા માગું છું કે સહકારી ક્ષેત્રના માધ્યમથી આપણે ઘણું બધું કરી શકીએ એમ છે. હમણાં ભાઈ બિપિનભાઈ વાત કરી કે આપણે આ ક્ષેત્રને લોકભોગ્ય બનાવવા અને આત્મનિર્ભર બનાવવા માટે પણ એપીએમસીઓને હવે આપણે નવી દિશા પકડવી પડશે. તેજસભાઈ થોડાક સમય પહેલાં ગ્રામ વિકાસ ખાતાના મંત્રી તરીકે મારી પાસે એક દરખાસ્ત લઈને આવ્યા કે આણંદ જિલ્લાના ત્રણ માર્કેટિંગ યાર્ડો ગ્રામ વિકાસ ખાતા દ્વારા જે ગોબર ગેસ પ્લાન્ટ છે એ પ્લાન્ટોની ફિટ કરવાની કામગીરી અમે કરવા માગીએ છીએ. એનાથી અમે પૂરક આવક અમારી સંસ્થાને અપાવી શકશું. વધારામાં સરકારનો જે લક્ષ્યાંક છે કે ગોબર ગેસ પશુપાલકો જેની પાસે બે કે ત્રણ પશુ હોય એવા પશુપાલકોને ઈંધણના ચાર્જ તરીકે, ગેસ તરીકે એને મળી શકે, જેનાથી એને બળતણનો ખર્ચ બચે, વધારામાં ખાતર પણ મળે અને એ સેન્દ્રિય ખાતરની પણ કિંમત ઉપજે, એટલે ડબલ આવક થાય અને ખેડૂતોની આવકમાં વૃદ્ધિ થાય. એ દિશામાં સાથોસાથ અમને પણ એક કામગીરી મળે. મારી પાસે લગભગ ત્રણ માર્કેટિંગ યાર્ડોની ડિમાન્ડ લઈને આવ્યા હતા અને મેં એના માટે જરૂરી કાર્યવાહીઓ ગતિશીલ કરી છે. પણ હવે આપણે બધાએ માર્કેટિંગ યાર્ડોને આત્મનિર્ભર કરવા માટે જુદા જુદા ક્ષેત્રોમાં આગળ વધવું પડશે. ભાઈ શ્રી સંદીપભાઈનું સુરત એપીએમસી એમાં અનેકવિધ પ્રવૃત્તિઓ એ યાર્ડ માટે, યાર્ડના વિકાસ માટે કરી રહ્યા છે. મારી તો તમને બધાને વિનંતી કે સંદીપભાઈના યાર્ડનો થોડોક અભ્યાસ કરી લેજો અને એનાથી તમને ઘણું શીખવાનું અને જાણવાનું મળશે અને એનો અમલ જો તમે તમારા યાર્ડોમાં કરશો તો હું માનું છું કે તમારું યાર્ડ વધુ મજબૂત બનશે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident.
Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.